150 માં પ્લાઝા છે, 150 માં પ્લાઝા.
ખરીદી કરવા નીકળ્યા છે પણ લાગતું નથી થાય એવું, ટ્રાફિક જ એવડો છે.
કેટલી કલાકના હલવાના?
કલાક થઈ ગઈ.
નીકળાતું નથી, હલવાતા હલવાઈ ગયો.
ખરીદી આમાં જગ્યા જ નથી જવાની અંદર.
દિવાળી નથી, મેળો છે આજે, મેળો મેળો.
ટ્રાફિક બહુ છે, એટલે જ Rangilu Rajkot કહેવાય.
રાજકોટ છે Rangilu Rajkot છે રંગીલું.
ધક્કા મૂકીને તમે જોવો, ધડબડાટી છે. આટલું તો લગભગ લોકમેળામાં નહોતું પબ્લિક. શું ખરીદી કરવા નીકળ્યા?
મિસિસ માટે જીન્સ લેવા માટે આવ્યા છે. અમારા માટે ક્યાં આવે? એનું પેલા કરવાનું હશે ને પછી આપણો વારો આવે પ્રભુ.
આમાં આપણે કઈ ખરીદી જ ન કરવાની હોય, લેડીઝ નો જ વારો છે અત્યારે. ઘરના અંદર ગયા છે, છોકરું હાચવવા અહીં ઊભો છું.
છોકરાઓ જ હાચવું છું, 2 કલાક 3 કલાક થઈ ગયા.
કેટલું શોપિંગ કર્યું તમે?
બહુ બધું, ઘણું બધું.
કેટલા વપરાવ્યા પૈસા?
પૈસા 5000 રૂપિયા વાપર્યા અત્યારે.
એ દિવાળી ગાંધી થઈ આમ તો જવો.
તમે સલવાઈ ગયા છો કે શું?
હા, જવું છે, આમ આમ જવું છે, બેમાંથી એક જગ્યાએ નથી જવાતું.
ઈ કે ગમે એ બાજુ જવું છે, અહીંયા ઊભું નથી રહેવું, કાં તો આમ જવું છે, કાં તો આમ જવું છે, પણ એ વચ્ચે હલવાઈ ગયા છે.
ટ્રાફિક ફૂલ છે. અમે તો પહેલી વાર રાજકોટ આવ્યા છીએ તો હેરાન થઈ ગયા છીએ.
મેં તો વાંધી જ કીધું યુ ટર્ન માર લે, પણ આનાથી આને એમ કે જોઈ તો ખરા, આમ જો.
આપણે રાજકોટની અંદર જે જે પબ્લિકો છે ને એ તહેવાર, બધાય તહેવાર માણી લેવાની વસ્તુ છે.
મને એવું લાગે છે કે કાલે સવારે હું માંડ બહાર નીકળી શકીશ. આમ હામું તો જોવો, પણ ખાલી મારે વાત કરવી છે. ઈ કે ધક્કા મરાઈ કે ઊભું થોડું રહેવાય ઈ કે.